નમસ્તે વિદ્યાર્થી મિત્રો, એક્સિલન્ટ એજ્યુકેશન ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું dhoran 8 સ્વ અધ્યયન પોથીમાં ભાગ 2, વિષય ગુજરાતી, પાઠ 4, તને ઓળખું છું માં. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો. પ્રશ્ન 1, તમારી શાળાના શિક્ષકશ્રી કે વડીલોની મદદ લઈ નીચેની પંક્તિઓ પૂર્ણ કરો. 1. હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો. તો એના જવાબમાં કવિતા આવશે, મને દુઃખી દેખી દુઃખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. સૂકામાં સુવાડે ભીને પોતે સૂતી, પીડા પામું પંડે તને સ્વાદ તોતું. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું. લઈ છાતી સાથે બચી કોણ લેતું, તજી તાજું ખાજું મને કોણ દેતું. તો આ રીતે પંક્તિ પૂર્ણ કરવાની છે. બીજી, મીઠા મધુને મીઠા મેહુલાર લોલ, એથી એ મીઠી તો મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, એની કાવ્ય જે છે એમાંથી આપણે બાકીની પંક્તિ પૂર્ણ કરવાની છે. પ્રભુના એ પ્રીત તણી પૂતળી રે લોલ, જગતી જુદેરી એની જાત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અમીની ભરેલી એની આંખડી રે લોલ, વાલાના ભરેલા એના વેણ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હાથ ગૂંથેલા એના હીરના રે લોલ, હૈયું હેમંત કેરી હેલ રે, હૈયું હેમંત કેરી હેલ રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. તો આ રીતે જનનીની જોડ જે છે, જનની કાવ્ય, તેમાંથી આ કાવ્ય પંક્તિ લીધેલી છે. તો આ કાવ્ય પંક્તિ જે છે એ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાય છે, તમે તૈયાર કરી લેજો. પ્રશ્ન 2, મા વિશેની કહેવત સૂક્તિ મેળવીને તેનો અર્થ આપો. ઉદાહરણ તરીકે 1, ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. અર્થ આપ્યો છે, ગોળ વિના કંસાર મોળો લાગે છે, તેવી જ રીતે મા વિના સંસાર પણ સૂનો લાગે છે. કહેવત, મા તે મા, બીજા વગડાના વા, એટલે કે મા જ બાળકને સારી રીતે સંભાળી શકે. જગતમાં મા જેવું કાઢી નાખજો. જગતમાં મા સિવાય બીજું કોઈ જ આપણું હોતું નથી. 2. પારકી માં જ કાન વીંધે, એટલે કે લોહીના સંબંધ ન હોય તેવી વ્યક્તિ જ કષ્ટદાયક કેળવણી આપી શકે. 3. મોસાળમાં જમણને મા પીરસનાર, એટલે કે સર્વ પ્રકારની સુખ અનુકૂળતા હોવી. પ્રશ્ન 3. નીચે આપેલી પરિસ્થિતિમાં તમે શું કરશો તે વિચારીને તમારા શબ્દોમાં લખો. 1. પ્રવાસમાં તમે બીજા વિદ્યાર્થીઓથી વિખૂટા પડી ગયા છો તો તમે શું કરશો? જો હું પ્રવાસમાં જાઉં અને વિખૂટી પડી જાઉં તો હું શું કરું? તો હું પ્રવાસમાં બીજા વિદ્યાર્થીઓથી વિખૂટી પડી જાઉં તો સૌ પ્રથમ તો હું તમને શોધવાનો પ્રયત્ન કરું, એટલે કે પ્રવાસના બીજા બાળકોને શોધું, શિક્ષકને શોધું. જો કંઈ ન હોય તો મારી પાસે મોબાઈલ હશે તો શિક્ષકને ફોન કરવાનો પ્રયત્ન કરીશ. તેઓ નહીં મળે તો અમારા પ્રવાસનું જ્યાં વાહન ઊભેલું હશે ત્યાં જઈને હું ઊભી રહીશ. વાહન પણ નહીં મળે, શિક્ષક પણ નહીં મળે તો પછી આજુબાજુ કોઈ વ્યક્તિ હશે, ત્યાં કોઈ વ્યવસ્થિત વ્યક્તિ હોય કે મંદિર છે કે બસ સ્ટેશન છે તો ત્યાં જઈ, પોલીસ સ્ટેશન નજીક હોય તો ત્યાં જઈ અને હું કમ્પ્લેન કરીશ અને જે તે જગ્યાએ આપણે પહોંચી જઈશું. 2. તમારા ઘરમાં વધુ વરસાદથી પાણી ભરાઈ જાય છે, તમે શું કરશો? મારા ઘરમાં વધુ વરસાદથી પાણી ભરાઈ જાય તો હું અને મારા પરિવારના સભ્યો પાણી બહાર કાઢવાનો પ્રયત્ન કરીશ. હું ડોલ, ટમ્બલર કે અન્ય વાસણ વડે પાણી ખાલી કરવા પ્રયત્ન કરીશ અને બીજી વારે જ્યારે પાણી આવશે તો ઉપરથી પાણી પડતું હોય તો જ્યાં જ્યાં પાણી પડતું હોય ત્યાં વાસણો મૂકી દઈશું અને જો નીચેથી પાણી આવતું હોય તો જ્યાં નીચે બારીએથી કે જ્યાંથી પાણી આવતું હશે, બારીએ આવતું હશે તો બારીએ પ્લાસ્ટિકનું શું કહેવાય પડદા જેવું લગાવી દઈશું. જો દરવાજેથી ઢાળ ઊંધો હોય ને પાણી ઘરમાં પ્રવેશતું હોય તો ત્યાં પણ આડા કપડાને બધું મૂકી અને પેક કરી દઈશું. 3. તમારા ઘેરથી તમારો નાનો ભાઈ કશું કહ્યા વિના બહાર ગયો છે અને મોડી સાંજ સુધી આવ્યો નથી, તમે શું કરશો? તો મારો નાનો ભાઈ ઘરેથી કશું કહ્યા વિના બહાર ગયો હોય અને મોડી સાંજ સુધી પાછો ન આવે તો હું સૌ પ્રથમ અડોશ પડોશી અને તેના મિત્રોના ઘરે શોધીશ. ત્યારબાદ ઘરના વડીલોને જાણ કરીશ. જરૂર જણાય તો પોલીસને પણ ફરિયાદ કરીશ. 4. તમે તમારા ઘેર જવાનો રસ્તો ભૂલી ગયા છો, શું કરશો? હું મારા ઘરે જવાનો રસ્તો ભૂલી ગયો છું તો ઘરના કોઈ મિત્રને ફોન કરી મને લેવા માટે જાણ કરીશ. મારા મિત્રને જાણ કરીશ કે તેઓ મને મારા ઘરે મૂકી જાય અને બેમાંથી કોઈ વસ્તુ શક્ય ન હોય તો જો ફોન હોય તો ફોનમાં ગૂગલ મેપમાં લોકેશન હશે તો તેના વડે ઘરે પહોંચીશ. પરંતુ જો ગૂગલ મેપ નહીં હોય તો પૂછે પૂછી અથવા તો કોઈ જતું હોય સમજદાર વ્યક્તિ કે ઉંમરલાયક વ્યક્તિ કે ઓળખીતું તો તેને કહીશ કે મને ઘર સુધી પહોંચાડી દે.
પ્રશ્ન 4. મા શબ્દ માટે વપરાતા વિશેષણની યાદી બનાવો. જન્મદાત્રી, જનેતા, જનની, મૈયા, આઈ, અમ્મા, આવા તો ઘણા બધા શબ્દો મા શબ્દ માટે વપરાય છે. પ્રશ્ન 5. લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાંથી સમાનાર્થી શબ્દ શોધી વાક્ય ફરીથી લખો. 1. તણખલા એકઠા કરીને સુગરી સરસ મજાનો માળો બાંધે છે. જવાબ: તરણા એકઠા કરીને સુગરી સરસ મજાનો માળો બાંધે છે. અહીંયા તરણાની જગ્યાએ તણખલા પણ લખી શકું છું. 2. અગરબત્તીની સુવાસથી આખું ઘર મહેકી ઉઠ્યું. અગરબત્તીની સુવાસથી આખું ઘર મહેકી ઉઠ્યું. 3. ઉનાળામાં લૂથી ઘણા લોકો બીમાર પડે છે. તો ઉનાળામાં ગરમીથી ઘણા લોકો બીમાર પડે છે. 6. પ્રશ્ન 6. તમારા નામમાં વપરાયેલ મૂળાક્ષરોથી શરૂ થતા 10 શબ્દોની સૂચિ કરો. પછી તે શબ્દનો ઉપયોગ કરી અર્થસભર ફકરો લખી શીર્ષક તૈયાર કરો. તો અહીંયા જે છે માહી નામ ઉપરથી મ મ લીધેલો છે. તમે તમારા નામ ઉપરથી પણ લઈને કરી શકો છો. તો મ ઉપરથી મહેલ, મંદિર, મેળો, માસ્ક, મોટરસાઇકલ, માણસ, મહેરામણ, મીઠાઈ, માર્ગ અને મોહનથાળ. ફકરો. રાજપુર ગામમાં રાજાનો સુંદર મહેલ છે. તે મહેલની બાજુમાં સુંદર મંદિર આવેલ છે. તે મંદિરે દર પૂનમે મેળો ભરાય છે, પણ મેળામાં અમે માસ્ક પહેરીને જ જઈએ છીએ. હું મારા પિતાજી સાથે મોટરસાઇકલ પર બેસીને મેળામાં જાઉં છું. મેળામાં ઘણા બધા માણસોનું મહેરામણ ઉમટે છે. મેળામાં પ્રસાદી તરીકે મોહનથાળ અને મીઠાઈ મળે છે. મેળામાં જવાનો માર્ગ ખૂબ જ સારો છે, એટલે કે પાકો રસ્તો બનાવેલો છે. પ્રશ્ન 7. મા વિશે 10 વાક્યો લખો. જવાબ: સંતો કહે છે કે ભગવાન બધે પહોંચી નથી શકતા, તેથી તેણે માનું સર્જન કર્યું છે. જેમ ગોળ વિના સૂનો સંસાર, તેમ માતા વિના પણ સંસાર સૂનો લાગે છે. મા કરુણાની મૂર્તિ છે. મા પોતાના બાળકો માટે હંમેશા તત્પર રહે છે. મા બાળકોને સારા સંસ્કાર અને શિક્ષણ મળે તે માટે સતત ચિંતિત રહે છે.
જનની અને જન્મભૂમિને સ્વર્ગથી પણ મહાન ગણવામાં આવ્યા છે. મારી માતા મને ખૂબ જ પ્રેમ કરે છે. મુશ્કેલીના સમયમાં મારી માતા મને સતત પ્રેરણા આપતી રહે છે. તેમની પ્રેરણાથી જ મારી સમસ્યાનો સામનો કરી અને હું સફળતા મેળવી શકું છું. તેથી જ કહેવાય છે કે મા એ મા, બીજા બધા વગડાના માં વા. તો મા તે મા, બીજા બધા વગડાના વા, એ એક કહેવત સાર્થક છે. મા હોય તો જ સંસાર સૂનો લાગે છે. મા વિના બધું જ નકામું લાગે છે. તેથી ભવિષ્યમાં ક્યારેય પણ મા ઉપર ગુસ્સો કરવો જોઈએ નહીં, માની સામે બોલવું જોઈએ નહીં અને મા ઘરડી થાય તો તેને તરછોડવી જોઈએ નહીં. એવી પરિસ્થિતિ ન લાવવી જોઈએ કે ઘરમાં ને ઘરમાં રહીને રીબાય કે પછી ઘરડા ઘરમાં જવું પડે. મા જો હશે તો બધું જ આપણી પાસે સારું રહેશે. પ્રશ્ન 8. તમારા શિક્ષકની મદદ લઈ માતાનું ગૌરવ કરતા કાવ્યો, વાર્તા, નવલકથા, નિબંધની યાદી તૈયાર કરો. કાવ્ય તો જનની તને ઓળખું છું માં, મીઠા મધુને મીઠા મેહુલા, વળાવી બા આવી, આંધળી માનો કાગળ. તમે જોયું હશે કે આજકાલ બધી ચોપડીઓમાં પણ મા વિશે ઘણી બધી કાવ્યતા, કાવ્ય એટલે કે કવિતા અને પાઠો આવે છે, જેથી કરીને માને તમે સંભાળી શકો, કેર કરી શકો, ધ્યાન રાખી શકો, તરછોડો નહીં. વાર્તા તો શ્રવણની વાર્તા, સાચી મા વગેરે. નવલકથા તો માતૃહૃદય, માનો વાડો, ભીખુ. નિબંધ માતૃપ્રેમ, વત્સલ્ય મૂર્તિમાં. તો આ બધું જે છે કાવ્ય, વાર્તા, નવલકથા, નિબંધ, આ તમે જીવનમાં એકવાર જરૂરથી વાંચજો, તમને ખૂબ જ મજા આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો અને મા વિશેના બીજા શબ્દાર્થ તમને આવડતા હોય તો તે પણ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. મા વિશે આ સિવાય કાવ્ય આવતી હોય તો તે પણ તમે લખી શકો છો. વિડીયો જોવા બદલ આભાર. Thank you.